ahmedabadમાં છાશવારે જે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે ને, ahmedabadના રાજપથ રોડ ઉપર અકસ્માતના જાણીતા ડોક્ટર પંકજ પટેલના દીકરા દ્વારા પૂર ઝડપે કાર ચલાવી અકસ્માત સર્જ્યો છે કે જ્યાં ડોક્ટરના દીકરા દ્વારા પૂર ઝડપે કાર ચલાવી બે કારને અડફેટે લઈને નુકસાન કર્યું હતું. ત્યારે અકસ્માત સર્જાતા ડોક્ટરનો દીકરો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલાને પોલીસે દબાવવા માટેનો પ્રયત્ન કરી રહી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે કે જ્યાં રાજપથ ક્લબની પાછળ આવેલા રશીલા જે કિચન પાસે ગતરોજ રાત્રિના સુમારે પાર્ક કરેલ બે કારને અન્ય એક કાર ચાલક દ્વારા ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. તેમજ રસીલા કિચન રેસ્ટોરાંના જે બોર્ડને પણ કાર અથડાતા બોર્ડ તૂટી જવા પામ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે લોકોએ જણાવ્યું હતું કે ડોક્ટરનો દીકરો નશામાં હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. તેમજ જે કારને નુકસાન થયું તેના માલિકે પણ પોલીસ પર ગંભીર આરોપો પણ કર્યા છે.